નમસ્કાર, સ્વાગત આપ સૌનું એક નવા વિડીયોની અંદર Tajpura. તો દોસ્તો, આજે આપણે Tajpura ની અંદર પહોંચી ચૂક્યા છે, જ્યાં છે આંખોનું હોસ્પિટલ, જ્યાં તમે આવીને તમારા મોતિયાની બિલકુલ મફતની અંદર સારવાર કરાવી શકો છો. તો તમે દોસ્તો વડોદરાથી આવતા હોય ને તો ત્રીસથી પાંત્રીસ કિલોમીટરનું અંતર કાપ્યા બાદ અહીંયા આવેલી આંખોની હોસ્પિટલ સુધી તમે પહોંચી શકો છો. તો તમે Tajpura આવો ને દોસ્તો, તો આ રીતનો તમને પ્રવેશ દ્વાર જોવા મળે. તો ચાલો દોસ્તો, અહીંયા કરવામાં આવે છે આંખોના મોતિયાનું ઓપરેશન. તમને અહીંયા સંપૂર્ણ ડિટેલ જાણવા મળશે, કયો સમય છે અને અપોઇન્ટમેન્ટ કેવી રીતે લેવાની છે અને તમે અહીંયા કઈ રીતે આવી શકો છો. તો આ રીતે તમે જોઈ શકો છો પ્રવેશ દ્વાર. હવે દોસ્તો, આપણે આગળ વધીએ એટલે તમને આ રીતનું દ્રશ્ય જોવા મળે. ગેટની નીચેથી તમે પ્રવેશ કરો તો અહીંયા તમે તમારું વ્હીકલ પાર્ક કરી શકો છો. અહીંયાથી તમારે ડાબી સાઈડ જવાનું રહેશે અને તમારું વ્હીકલ વિના મૂલ્યે પાર્ક કરી શકો છો. તો દોસ્તો, તમે અહીંયા જોઈ શકો છો પાર્કિંગનો એરિયો ખૂબ જ વિશાળ છે. તમને અહીંયા પાર્કિંગને લઈને કોઈ પણ જાતની સમસ્યા જોવા નહીં મળે. તો અહીંયા આપણું વ્હીકલ પાર્ક કરી દીધું છે. આ રહી આપણી સ્વિફ્ટ કાર. તો દોસ્તો, તમને આ રીતનું દ્રશ્ય જોવા મળશે. અહીંયાથી તમે જઈ શકો છો મંદિર. અહીંયા મંદિર બનેલું છે, ઘણા બધા દેવી દેવતાઓની પ્રતિમા છે, તેમના પણ આપણે આશીર્વાદ લઈશું. અને અહીંયા નાનકડી પોલીસ ચોકી બનેલી છે. અને આ રહ્યું નારાયણ સાંઈ હોસ્પિટલ. અહીંયા વિનામૂલ્યે આંખોનું મોતિયાનું ઓપરેશન કરવામાં આવે છે. તો દોસ્તો, તમે અહીંયા આવશો એટલે ગેટની બહાર આ રીતે તમને શિવજીની પ્રતિમા જોવા મળશે.
ખૂબ જ સુંદર અને નાની એવી બ્લુ કલરમાં શિવજીની પ્રતિમા બનાવવામાં આવી છે. તો ચાલો દોસ્તો, Tajpura નું જે હોસ્પિટલ છે તે તરફ આપણે આગળ વધીએ, શ્રી નારાયણ સાંઈ Eye Hospital. તો અહીંયા આપણે જોઈએ શું સમય છે અને તમે અહીંયા કયા તારીખે આવી શકો છો, કયા વારે અહીંયા રજા રહેશે તે સંપૂર્ણ વિગત આપણે જાણીએ. તો દોસ્તો, અહીંયા આ રીતનું બોર્ડ મારી દેવામાં આવ્યું છે, તમે અહીંયા વાંચી શકો છો. દર્દીઓને આંખ બતાવવાનો સમય સોમવારથી શનિવારનો છે, રવિવારે અહીંયા રજા હોય છે. સાડા આઠથી સવારના સાડા અગિયાર સુધી તમે અહીંયા બતાવી શકો છો અને બપોરનો સમય પણ અહીંયા આપી દેવામાં આવ્યો છે, અઢી વાગ્યાથી સાડા ત્રણનો. તો તમારે દોસ્તો અહીંયા આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડ, મોબાઈલ નંબર તમારે અહીંયા આપવાનો રહેશે અને અહીંયા પૂછપરછ માટેનો મોબાઈલ નંબરની એન્ટ્રી પણ કરેલી છે, જે તમે અહીંયા જોઈ શકો છો અને આ રીતે તમે અંદર પ્રવેશ કરી શકો છો. તો આ રીતની અહીંયા બેઠક વ્યવસ્થા છે, તમે અહીંયા જોઈ શકો છો. ઘણા બધા દર્દીઓ અહીંયા આવેલા છે. તમને મેન રોડ છે ત્યાંથી આવવા માટેની આ રીતનું બસની સુવિધા પણ તમને જોવા મળશે. તો આ રીતે છે મંદિરની અંદર જવા માટેનો પ્રવેશ દ્વાર. અહીંયાથી આપણે અંદર પ્રવેશ કરીશું. આ ગેટની નીચેથી ગેટની અંદર તમે આવો એટલે તમને અહીંયા વિશાળ પેન્ટિંગ જોવા મળશે, જે છે હનુમાનજીની. અને તેની સામેની સાઈડ પર તમને જોવા મળશે માં અંબે માતાની પેન્ટિંગ. અહીંયા છે ગુફા તરફ જવા માટેનો રસ્તો. તો અહીંયા નારાયણ સ્વામીની પ્રતિમા રાખવામાં આવી છે. તો ચાલો દોસ્તો, દર્શન કરીએ નારાયણ સ્વામીના. તો આ રીતે તમે અંદર પ્રવેશ કરી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો બાપુની કુટીર મુખ્ય ગુફા. અહીંયા બાપુની ચરણ પાદુકા પણ રાખવામાં આવેલી છે. અહીંયા તમે દર્શન કરી શકો છો હનુમાનજીના ખૂબસૂરત પ્રતિમા અહીંયા મૂકવામાં આવેલી છે. બાપુની જે કુટી છે તેની પાછળની સાઈડ ઉપર તમને હનુમાનજીના દર્શન પણ થશે.
આ ગેટમાંથી તમે પ્રવેશ કરશો ને તો તમને જોવા મળશે અહીંયા નાનકડી ઓફિસ. તમે અહીંયા આવીને ભેટ આપી શકો છો તમારી ઈચ્છા અનુસાર. દાનની પાવતી તમારે અહીંયાથી લેવાની રહેશે. તો આ રહ્યું મેન મંદિર. હેલો, શું નામ છે આનું? હે? તો આને થયા છે બે થી ત્રણ વર્ષ. ખૂબ જ પથ્થર જેવું છે. તમે મેન મંદિરે આવશો તો આ રીતના ખૂબ જ સુંદર વિશાળકાય વર્ષો જૂનો તમને વડ અહીંયા જોવા મળશે અને આ રીતની બેઠક વ્યવસ્થા પણ કરેલી છે, જ્યાં આવીને તમે તમારો ટાઈમ પાસ કરી શકો છો. ત્રણથી ચાર કલાક અહીંયા ગુજારી શકો છો, આરામ કરી શકો છો, તમારા મનને શાંતિ મળશે અહીંયા આવીને. ખૂબ જ સુંદર અહીંનું વાતાવરણ છે. તો અહીંયા તમે જોઈ શકો છો નારાયણ બાપુની સમાધિનું સ્થાન. તો અહીંયા જે નારાયણ બાપુનું મેન મંદિર છે ત્યાં તેની પાછળની સાઈડ ઉપર આ રીતનો મોટો હોલ પણ તમને જોવા મળશે. ખૂબ જ વિશાળ અહીંયા હોલ છે. સૌનું કલ્યાણ કરો દયાળુ પ્રભુ. તો અહીંયા નારાયણ બાપુની પ્રતિમા પણ મૂકવામાં આવેલી છે. મંદિરની બહારની સાઈડ ઉપર આ રીતનો યજ્ઞ કુંડ પણ બનેલો છે.
તો દોસ્તો, અહીંયા આપણે વિડીયોને સમાપ્ત કરીશું અને વરસાદ અહીંયા થઈ ગયો છે શરૂ. જે કંઈ માહિતી હતી નારાયણ હોસ્પિટલ વિશે, આંખોના અહીંયા તમે મોતિયાનું ઓપરેશન કરાવી શકો છો, સંપૂર્ણ માહિતી તમારી સાથે શેર કરી. અને અહીંયા પાછળના ભાગમાં નારાયણ બાપુની સમાધિ પણ બનેલી છે, ત્યાં પણ તમે વિઝિટ કરી શકો છો. તો અહીંયા સુધી વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.